ઘરમાં કશું નહીં રહ્યું.
ખરું મારી.
શ્રીફળ બીફળ બધું નાખ્યા હોય છે, નદીમાં જઈને નાખ્યા, પધરાયું છે, કોઈના કહેવાથી પધરાયું છે એને.
હા. ખમા મારી ખમા.
અને એ પધરાયું તાર મને માતાને ખોટું લાગ્યું કે લ્યા ઘોડા, આવું તારી માતા હતી.
આમાં
ખમા માં ખમા.
મારું નામ રમેશભાઈ તુલસીભાઈ છે. હાલમાં હું વડોદરા રહું છું. મારું ગામ માલકુંડ સોપા છે.
તકલીફ.
તકલીફ માતાજી, આ મંદિરે કોઈ બી જાય છે ને એમને હાજરી ચાલુ થઈ જાય છે, પણ બોલતા નથી. એમ કોઈ પૂછે ને કોણ છે એવું બોલતા નથી.
હા હા, આ જ પ્રશ્ન છે.
હા, એ બીજો પ્રશ્ન.
એ તો મને ખબર તો પડી. તો બીજું તને પૂછતો હતો, તારો સાઈડમાં રાખ.
ના, બીજો મારો પ્રશ્ન છે.
પેલો અહીં જો તું, આ તારું તો લઈને પડી એટલે તો ગુસ્સે થઈ જઈ યાર.
હા
તું તારું લઈને ફરો, તું એનું તો જો.
હા માં.
એ હું સાબિત કરવા માંગે છે માતાજી, હું સાબિત કરવા માંગે છે, તારા જોડે પુરવાર કરવા માંગે છે.
હા માં. હા માં.
તું તારું જ ઓળખો છું, તારું પછી પેલા એનું સમાધાન કર.
હા માં.
તું રહું છું કે આવડે?
હાલમાં અમે વડોદરા રહીએ છીએ.
અને તારું મેન ગામ?
માલકુંડ સોપા.
હા, એ મેન ગામ છે ને, તારું મેન ગામ ને મેન ઘર ને જે છે એ મેન ઘરના જે છે એ માતાજી છે,
હા હા
ખરું મારી.
એ માં છે.
હા માં.
મેન ઘર વાળા દેવી છે, એ મેન ઘર વાળા બીજું કોઈ નહીં લેવા, મહાકાળી છો,
હા
ખમા મારી.
પાવાવાળી મહાકાળી છો.
ધન છે માં, ધન છે. તમારા સતને લાખ લાખ રામ મારી.
હું કાલી છું, મહાકાળી છું.
ખમા માં.
અને મહાકાળી હોય ને તો જોડે એક માતા લઈને ફરવા વાળી છું, મેલડી લઈને ફરું છું જોડે.
ખમા મારી.
મેલડી નાખું નામ છે.
ધન છે માં તમારા સતને માં.
હું મેલડી છું ને એટલે મહાકાળી છું, તો મેલડી બે દેવી શક્તિનો વાસ કરું છું.
ખરો માં.
બે શક્તિપીઠ થઈએ છીએ અને આ તમારા બાપ દાદાની માતા છીએ.
ખરું માં.
હા માં.
અને આ બાપ દાદાની માતા ને એ તારું જૂનું ઘર લાકડા વાળું, લાકડા વાળું જૂનું ઘર ખરું ને, એ લાકડા વાળા ઘરમાં વાસ થતો તમારો મહાકાળીનો.
હા માં. હા માં. હા
એ જગ્યાનો દીવો મારો દીવો મારો થતો હતો.
હા માં.
ખરું ખરું માં.
હા માં.
એ દીવાના દેવ છીએ અમે,
હા માં.
હા માં.
બરાબર?
હા માં.
એ દીવાના દેવ છીએ ને, એટલે એ જગ્યાનું કદાચ મારું અપમાન થયું છે એટલા માટે માતાઓ હું ચાલુ થઈ ગયું છું.
હા માં.
ખરું મારી.
મારું અપમાન કર્યું છે,
હા માં.
બોલો, કોને કર્યું?
માતાજીનું અપમાન કોણે કર્યું હતું ઘરમાં?
અમે તો કોઈ નહીં કર્યું. એ પહેલે અમારો ભાઈ કાકાનો છોકરો ખરો ને, એ કરતો હતો. પછી અમે જૂનું ઘર હતું ને માતાજી, એટલે અમે અમારા ખેતરમાં અમારા બે ભાઈના અલગ બનાવ્યા પાકા ધાબાવાળા મકાન.
એને હહારતું અપમાન કર્યું,
અને જૂનું ઘર જે હતું ને એ જે સેવા કરતા હતા ને એ ઘર અમે એમને આપી દીધું.
એ ઘરે એમાં આલ્યું તું.
હા
અને એને શું કર્યું ખબર? બધું વારી હોરી નાખ્યા છે જીન, ઘરમાં કશું નહીં રહ્યું.
હા માં.
શ્રીફળ બીફળ બધું નાખ્યા હોય છે જીન,
ખરું મારી.
હા
નદીમાં જઈને નાખ્યા, પધરાયું છે, કોઈના કહેવાથી પધરાયું છે એને.
ખમા મારી ખમા.
અને એ પધરાયું તાર મને માતાને ખોટું લાગ્યું કે લ્યા ઘોડા, આવું તારી માતા હતી,
હા માં.
ખમા માં ખમા.
તારી મેલડી હતી, તારી મા કાળી હતી, તારી જોગણી હતી.
ખરું માં.
મને દુઃખ થયું ને તો તારી કદાચ હું ચુડવેલ માતા પણ હતી, આ ઘરની માતા હતી ચુડવેલ માતા,
હા માં માં
હા માં.
ખરું મારી.
અને બીજું કોઈ નહીં, હું ચુડવેલ માતા બીજી કોઈ નહીં, હું વસ્તાર વાળી ચુડવેલ ના મારા ખૂબ રમતા વસ્તારમાં મારો જીવ ગવાયો ને ચુડવેલ માતા છું.
ખમા મારી.
હા માં.
ખરું માં.
કોણ હતી ચુડવેલ?
હતું કોઈ ડિલિવરીના સમયે કોઈ બેન ઓફ થઈ ગયા હોય એવું?
યાદ હોય તો બોલો,
એવું તો બહુ ખ્યાલ નથી, પણ ડિલિવરીના સમયમાં કોઈ ખોટ થઈ ગયું છે? ના, એવું તો નથી.
તારું ડિલિવરીના સમયે દવાખાનામાં જ મરી હતી.
આપણે સબરુબેન પહેલી છોકરી ઓફ થઈ ગઈ હતી, અમારા ભાઈની છોકરી ઓફ થઈ ગઈ હતી.
યાદ કરો. ખમા મારી.
વાત સાચી, યાદ આવ્યું.
ધન છે માં તમારા સત્ય તો માં કલાકાર છે.
સાચું? હા, એમ એ છોકરી ને, એ છોકરી હતી, એ છોકરીની જગ્યાએ બીજું કઈ નહીં, પણ આ ચુડવેલ બાળ સિકોતર માતા છે.
સાચી વાત.
ખરું માં.
એ બાળ સિકોતર વચ્ચે પૈકી કંઈક ના કંઈક વાટીઓ પાડે છે, કંઈક ના કંઈક વાટીઓ એ પાડે છે.
સાચે માં. હા માં.
પણ કદાચ હું તો એવું કહું છું ને માતા, કદાચ માં એ કે ના હાલ હવે રામ રામ છે, બોલ તું કોણ છો હવે?
હા, બોલ બોલ. કોણ છે માં? બોલ માં, કોણ છે?
બોલો બોલો માં, કઈ જગ્યાએ રમો છો?
બોલો મોડા દે.
તારું જે સહન થયું, તારે જે સહન કર્યું ને આજ સુધી, એ બહુ ઘણું થઈ ગયું ગોડી.
હા,
હવે તો બોલ ને કે આ દુખી આવો થઈ જાય, માર્યા વગરનો મરી જા.
હા, આજે તમને માર્ગ મળી ગયો.
હવે ત્યાં સહન કર્યું ને મને માતાને ખબર છે, તે જેટલું ભોગવ્યું છે એ મને ખબર છે.
બોલ
આજે તમને માર્ગ મળી ગયો, સત્યનો માર્ગ મારી બતાડી દો. બોલો,
બોલ માં, બોલ માં,
જે તમારા ગુના થયા બોલો, માફી માંગી લો.
કોણ છે માં?
બોલો દેવી શક્તિ કોણ છો મારી?
બોલ માં, બોલ માડી.
ચમ નહીં બોલી લા સેવક, ચમ નહીં બોલી?
હા માં, હવે હું ખબર પડે મારી.
હે, તાન જોડે કંઈક લેવાનું બાકી છે વસ્તી જોડે, એટલે બરાબર ને?
હા માં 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 હશે માં.
વસ્તી જોડે લેવાનું છે, લેવા આવી છે એટલે નકર નહીં બોલતી, બરાબર?
હા માં, ખમા મારી.
અને લાયા છે એટલે નહીં બોલતી.
હા માં, તમે તો અંતર્યામી છો મારી.
તમે લાયા છો કોકનું એટલે નહીં બોલતી.
ખરું માં,
તમે જે લાયા છો એ વ્યવહાર એને પૂરો કરો એટલે લઈને જાય. એ લેવા આવી છે, એ લેવા આવી છે અને તમે લાયા છો, એમાં સીધી જ વાત છે, એમાં આગા પાછી કશું નહીં.
સાચું માં. ખરું માં,
અને હું તો એક વાત કહું, ગોડા આગા પાછી ના થઉં, પણ જે તમે વાત કરો છો ને ગરથાર, એ ગરથારની આ માતા છે ને એ જ ઝઘડાવાળી માતા છે.
ખરું.
ઝઘડો થયો તો
ઝઘડો તો અમે કેટલી વખત થયો.
કેટલી વખત થયો ને? અને જેલ થી છે, કેસ થયા છે કેસ?
ખમા
કેસ એક બે વખત મને પોલીસ ચોકી પર કેસ કરી દીધેલો.
હા, બસ એ કેસ કરાવવાળી, કેસ થયો ને એ વટ પર ઊભી થઈ ગઈ છે.
ખમા મારી.
કેસ કરે ને એ વટ પર ઊભી થઈ છે માતા, બરાબર?
ધન છે માં, ધન છે.
બરોબર.
અને ખોટા વચનો બોલ્યા ને, ખોટી ખોટી ગારો ભરીને એ ગારોના કારણે ઊભી થઈ છે.
હા માં.
સાચી માં.
ખોટી ગારો ભરીને કે તારી માતા હું ઉખાડી લેશે, તારી માં ચેવી છું જોઈ લો. મારા હું એ માતા છું જેને શબ્દ પર ઊભી રહી છે માતા, એ માતા છે અને બીજું કોઈ નહીં.
ખમા મારી. ધન છે માં, ધન છે માં.
એને કદાચ ગારો ભરી દે ને માફી મોજી લેજો ને કે તમારું પૂરું થઈ જશે, પેઢીઓ દાટવા થશે.
ખમા માં મહાકાળીને રામ રામ મારે.
એટલા માટે ઊભી થઈ છે. ખાલી પૂછે ને હું બોલેલું એને પૂછ, માફી મોજી લે. એમાં તો તું ભેગો આવો છું ગોડા, હું તને નહીં છોડું.
હા, માફી માંગી લો, માથું ટેકી દો, માંગી લો માથું મારી ટેકો
માફી પગોમ પડીને મોજ મોજ પગોમ પડીને માગ, મોજ પગોમ પડ સાત જોડ
માફી માં ભૂલ કરી દીજે, મારી માફ કરી દીજે મારે.
પડ, હજુ પગોમ, હજુ પણ તારી વસ્તી તો પાડવાની છે, હજુ બાકી છે મારા પર, તું હોત પણ સાત દૂર, કારણ કે તે ઓછા નખરા નહીં કર્યા, તું પી પીને ઘણું નાટક કર્યું છે.
હા માં, હા મને માફ કરી દીજે.
ખમા મારે.
હું માતા કહું છું,
ખમા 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 માં. એ મહાકાળીને રામ રામ મારે.
જેને દુઃખ પડી ને તારા દીકરી રડતી હતી ને દીકરી કદાચ મારી ભક્તિ કરતી હતી ને, એ ભક્તિની માતા છું.
ખમા મારી.
આ દીકરી ના પાડેલી કે મરીશ તું, ના છૂટતો રેવા દે, પણ તું એનું કીધેલું ના માન્યું ને એટલે હું આવી છું તું આગળ.
ખરો મારી,
એ ભક્તિની માતા છું. છેલ્લે ફોફરાઈ ગયો તાર તું રહ્યો છું ગોડા.
ખરો ખરો માં,
તમે હું બોલ્યા છું માતાને, હું તમે શબ્દ વાપરે છે અને તે ઓછી ગારો નહીં પડી. જો હોય તો તું મંદિરમાં જો તો ધૂણે તો તું ગારો પડી છે ગોડા.
ખરો.
બોલતી ચમ નહીં?
ખમા ખમા મારે.
બોલે તી ને, બોલે તો ને તો 60 એના પગો 60 તો જ માફી. હજુ તો પાછી ના પડ્યો, નકર લઈ જવું પર, હું લઈ જવું પર.
હા માં માં, નેસે માથું ટેકો,
હજુ તો નમ ને છો, હજુ નમ નમ ને છો નમ, હજુ પેસ પગો પેસ તો જ ખરો.
માથું માથું ભય મેલો. અલા પાગમ પાગો એમ ના થાય યાર.
તે એની દીકરીનું અપમાન કર્યું ને મારા માતાનું અપમાન કર્યું, એ જ મને ગુસ્સો છે, પારા ચડ્યો છે આસમાને.
ભય ટેકો,
માં મને માફ કરી દીજે, મારી ભૂલ નહીં
હો એને માફ કરી દે, હાથ મેલ દે, જા, એને ક્ષમા કરી દે.
માથું ભય મેલો ભય.
હું કહું છું માતા, એને માથા હાથ મેલ દે, હાથ પછી નહીં કરે, જા.
હા, હવે નહીં મારી,
હું એના વચન તને વચન આલો છું,
આજથી નહીં પૂછાય માં.
મારી ખમા, મારી પાવાની દેવીને લાખ લાખ રામ.
આજ પછી નહીં કરવા દઉં, જા. આશીર્વાદ આલ, ખૂબ આશીર્વાદ આલ, આજ પછી ના થાય, જા.
મારી પાવાની દેવી લાખ લાખ વંદન.
એ મારા વચન છે આજે.
ખમા મારી મહાકાળીને રામ રામ.
જા, તને ખૂબ મારા આશીર્વાદ છે. આજ પછી તું પણ તને ધૂળ ના આવે, મારા આશીર્વાદ છે. જા, બંધ થઈ જા,
ખરો મારી મહાકાળીને રામ રામ મારી.
જા હેડ. હવે તારા હાથે વધાઈને મારો ફોટો લઈ લેજે. મને ખૂબ પ્રેમ ભાવથી હાથ દીકરીઓ લાવીને વધાવજો, બરાબર?
રામ
અને ખૂબ ભજન કીર્તન જે રાખવું એ રાખજો. ખૂબ જમણવાર સારું જે પુણ્ય દાન જે કરવું એ કરજે તારા હાથે, બરાબર?
ખરો માં,
અને તારા ઘેરથી એને માફી માંગજે કે રામ રામ, કદાચ હું બોલ્યો તો માફ કરજે, હવે નહીં જીવનમાં બોલું, બરાબર?
ખરો માં, ખમા મારી.
એ તું નહીં ધૂને જાક, નહીં બોલવા દઉં, નહીં કરે જીવનમાં હવે, એ એનાથી કાર્ય નહીં થાય. એની જે ભૂલ થઈ ગઈ ને એવો પસ્તાવો પણ તને તે ભૂલો કરી એની દુઃખ તને થવું જોઈએ મહેસૂસ, બરાબર? જા હેડ, બંધ થઈ જા દીકરી, હેડ જા. ખૂબ રામ છે. માથા પર હાડી ઓઢી દે.